કર્યો ચાલુ. મિત્ર, આપણે અત્યારે આવી ગયા છીએ પ્રાચી, બરોબર? કે રાતે નીકળ્યા હતા બહુ મોડા, એટલે આપણે કાંઈ વિડીયો શૂટિંગ કર્યું નહોતું. આપણે પ્રાચી આવીને આપણો બ્લોગ ચાલુ કરી દીધો છે, એટલે આપણા વિડીયોમાં કન્ટિન્યુ બધા બનાવી રહેજો. આપણે અહીંયા એક શુભ કામ કરવા આવ્યા છીએ, કામ થઈ જાય પછી આપણે મંદિરે પણ દર્શન કરવા જવાના છે ને તમને પણ બધાને લઈ જઈશું. ચાલો તે વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. એટલે આપણે આવ્યા તો જોવા, ફટાફટ મેં જોઈ આવી હું ને ભાઈ કભી જોવાનું. કાંઈ કાંઈ આવીને જોઈ ગયા છીએ. હવે પાછા આપણે આવી છીએ આપણે ઓલા આપણે સ્થાનકે આપણે આવ્યા છીએ કાર્ય કરવા. ચાલો તો. લે લે લે. ભાઈ મિત્રો, અત્યારે આપણે જઈ રહ્યા છીએ મંદિરે દર્શન કરવા. તો ક્યાં તારે કિચન શું લઈને કરવા છે?
કઈ જગ્યાએ?
થોડા મહાદેવના મંદિર છે, બહુ જૂના, બધા અલગ અલગ મંદિર છે બધી જગ્યા ઉપર.
એક વખત અમારો બ્લોગ આવી જ ગયો હશે.
જૂની આઈડી.
જૂની આઈડીમાં સોમનાથ વ્યૂ.
મિત્રો, હવે આપણે છે ને પાણી આગળ જઈએ છીએ, નદી આગળ. હમણાં આ મહાદેવના મંદિરો તમને બધા બતાવી દીધા, જૂના થળ. હવે આપણે જઈ રહ્યા છીએ નીચે. ના, થોડીક મેકઅપ લગાડવા મળી છે. આપણે અત્યારે નદી કાંઠે આવી ગયા છીએ.
સાગર નાવા જવું છે.
સામે પીપળો છે ને બધા પાણી પાઇપ મોક્ષ મોક્ષ ધામ.
હાથ પગ ધોઈ નાખ, વીડિયો ચાલુ કર્યો વીડિયો. હવે મિત્રો, આપણે નાવાનું પતી ગયું ને હવે જઈએ છીએ ઘરે. આને થોડુંક બજારમાં કંઈક લેવું છે, લઈને પછી જવા દેવાનું છે. ચાલો તે હર હર મહાદેવ. હવે મિત્રો, આપણે અહીંથી નીકળી ગયા રહી છીએ. હવે મહાદેવની રજા લઈ રહ્યા છીએ, બધા આવી છીએ હવે. મજન ગર્દન હે અહીંથી ધુપકો મારી જા. હે મારી જા ને કા નીકળવું છે ને. આપણે આ નદીમાં બહુ નાહી નાખ્યા, હવે આપણે જવા જવાનું છે. કોણ કોણ એ આયા મારી હારે ના થતા પછી ક્યાંક વૈયા ગયા. અમારી મિત્ર ગાડી અધોઈ ઊભી રાખી દીધી છે અને અત્યારે અમે છે ને અહીંયા ખાવા પીવાનું બનાવવાનું છે, ખાઈને પીને નીકળવાના છે. આમ અમારા થોડાક મિત્ર હાલ્યા જાય છે પાણી ભરવા, બીજા કાંઈ હાલ્યા આવે છે.
અત્યારના વાગ્યા છે 12:30.
સારું. વિડીયોમાં બન્યા રહીજો. પાણી થોડુંક અહીંયા છે. મિત્ર અહીંયા બહાર ખાવા ઉભા રહે કે તો મેઘરાજા વરસાદ પણ વરસાવવા માંડ્યા છે. કેવું મસ્ત પાણી હાલ્યું જાય છે નીચે. અહીં ભૂનું છે જો.
માસલી છે.
સારું થી વિડીયોમાં બન્યા રહીજો. હલો આપણે મિત્રો, ફરીથી વિડીયોમાં આવી ગયા છે, કેમ કે આપણે બપોરે જ્યારે જમવા બેઠા ત્યાં આપણો ફોન સ્વિચ ઓફ થઈ ગયો હતો, એટલે આપણે વિડીયો ઉપર નહોતા આવી ગયા. પણ કેમ કે ઘરે આવીને ચાર્જિંગ કરીને ડાયરેક્ટ પછી આપણે વિડીયોમાંથી આવ્યા છીએ અને આ પણ આવી છે. સારું, તો આજનો અમારો વિડીયો તમને સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. બધાને good night, bye bye, tata. પછી ફરીથી મળીશું નેક્સ્ટ વિડીયોમાં.